Lokmanch જુઓ રાત્રે 8 કલાકે, પુનઃ પ્રસારણ રાત્રે 10 કલાકે. નમસ્કાર, સ્વાગત છે આપનું લોકમંચમાં. જે પ્રમાણે 7 તબક્કાનું મતદાન પૂરું થઈ ગયું અને હવે રાહ જોવાતી હતી કે એક્ઝિટ પોલ શું કહે છે. એક્ઝિટ પોલના જે પ્રમાણે આંકડા આવી રહ્યા છે, આમ તો એક્ઝિટ પોલની વાત કરીએ તો મતદાન પૂર્ણ થતાં જ એક્ઝિટ પોલની શરૂઆત થઈ જતી હોય છે અને વાસ્તવમાં એક પ્રકારનો આ ચૂંટણી સર્વે જ માનવામાં આવતો હોય છે. બીજું કે કેન્દ્રમાં નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં ત્રીજી વાર સરકાર બનશે કે કેમ? એક્ઝિટ પોલના આંકડા પ્રમાણે ચોક્કસ જે મોટાભાગના આંકડા છે બતાવે છે કે નરેન્દ્ર મોદીની સરકાર ત્રીજી વાર બની રહી છે, પણ ચોક્કસ બેઠકોને ક્યાંક નુકસાન થઈ રહ્યું છે એવી વાત પણ એક્ઝિટ પોલમાં આવી રહી છે. ઇન્ડિયા ગઠબંધનને દેશમાં કેટલી બેઠકો મળે છે? તો ઇન્ડિયા ગઠબંધન એક મજબૂતાઈની સ્થિતિમાં છે, પણ સરકાર બનાવવાની સ્થિતિમાં નથી. પણ ચોક્કસ ઇન્ડિયા ગઠબંધનને જે એમાં જે જે પક્ષો સામેલ છે એ જો જોઈએ તો એમને ચોક્કસ એક ફાયદો થઈ રહ્યો છે. ગુજરાતની વાત પણ એક્ઝિટ પોલમાં કરીએ તો આ વખતે એવું હતું કે 25 સીટો પર જે ચૂંટણી થઈ અને 26એ 26 સીટ બે વખતથી જો ભારતીય જનતા પાર્ટી જીતતી આવી છે, તો ગુજરાતમાં શું થશે? ગુજરાતમાં હેટ્રિક થશે કે કેમ 26 સીટોની? એ અંગે એક્ઝિટ પોલમાં થોડી શંકા સેવાઈ રહી છે અને 1થી 2 સીટ લગભગ માની લો કે ગાબડું પડે ભારતીય જનતા પાર્ટીનું ગુજરાતમાં એવું ક્યાંક લાગી રહ્યું છે. બીજું કે એક્ઝિટ પોલ ચૂંટણીના જે પરિણામો છે એનો એક પ્રારંભિક સંકેત આપે છે. આપણે માની ના લઈએ કે એક્ઝિટ પોલ એક્ઝિટ પોલ છે, પણ એક સંકેત આપે છે. અને ભારત જેવો દેશ હોય, આટલો મોટો લોકશાહી દેશ હોય અને એમાં જ્યારે ચૂંટણી થાય ને એના જ્યારે અનુમાન કરવાના હોય અથવા આગાહી કરવાની હોય ત્યારે ચોક્કસ મુશ્કેલ હોય છે. ઘણીવાર એક્ઝિટ પોલ ખોટા પણ પડ્યા છે, એટલે આ જે એક્ઝિટ પોલ આવી રહ્યા છે સાચા છે એવું કદાચ માનીને ન પણ ચલાય, પણ ખાસ ટીવી ચેનલો પર આ એક્ઝિટ પોલની બોલબાલા હોય છે, લોકો પણ એને સાંભળવા ઉત્સુક હોય છે અને એ પ્રમાણે ક્યાંક જે એક્ઝિટ પોલ મળી રહ્યા છે તો આર ભારતે પહેલો જ એક્ઝિટ પોલ એવો પાડ્યો છે કે બહાર કે એનડીએની સરકાર બની રહી છે. યુપીમાં એનડીએને 69થી 74 બેઠકો મળી રહી છે, ઇન્ડિયા ગઠબંધનને 6થી 11 બેઠકો મળી રહી છે. ગુજરાતમાં ભાજપને 25 બેઠકોમાંથી જે ચૂંટણી થઈ છે એમાંથી 1 કે 2 બેઠક ઇન્ડિયા એટલે કે કોંગ્રેસ કે આમ આદમી પાર્ટીને મળી રહી છે. આજે તામિલનાડુની આવ્યું છે, કેરળમાં એનડીએને 1થી 3 બેઠકો મળી રહી છે. બીજી વસ્તુ કે તામિલનાડુમાં ઇન્ડિયા ગઠબંધનમાં 33થી 37 બેઠકો મળવાની શક્યતા છે. એટલે ઘણી બધી વાતો અને સૌથી અગત્યનું તો ગુજરાતમાં 15 વર્ષ બાદ કોંગ્રેસ ક્યાંક ખાતું ખોલે તેવી શક્યતા જોવામાં આવી રહી છે. જન કી બાતના એક્ઝિટ પોલ પ્રમાણે ભારતીય જનતા પાર્ટી બહુમત સાથે જે 400 પારનો આંકડો છે, પણ 400 પાર નથી થતું, 400ની નજીક પહોંચી રહ્યું છે. એક્ઝિટ પોલમાં 400 પ્લસ હજુ સુધી કોઈ એવી વાત આવી નથી, પણ આ જ મુદ્દે ચર્ચા કરવી છે, એક્ઝિટ પોલ, અનુમાન અને પરિણામ. અને એક્ઝિટ પોલનું પોસ્ટમોર્ટમ કરવા માટે મારી સાથે ઉપસ્થિત છે જાણીતા રાજકીય વિશ્લેષક એવા જયવંત પંડ્યા ઉપસ્થિત છે. જયવંતભાઈ, સ્વાગત છે આપનું. સાથે જ વરિષ્ઠ પત્રકાર સંજય તિવારી મારી સાથે છે. સંજયજી, આપકા ભી સ્વાગત. રાજકીય વિશ્લેષક જયેન્દ્ર બ્રહ્મભટ્ટ, જયેન્દ્રજી, સ્વાગત છે આપનું લોકમંચમાં. ભારતીય જનતા પાર્ટીના નેતા અશ્વિન બેંકર, અશ્વિનજી આપનું સ્વાગત. અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસના વાઇસ પ્રેસિડેન્ટ અશોક પંજાબી, અશોક પંજાબી આપકા ભી સ્વાગત. જી જયંતભાઈ, શરૂઆત આપનાથી કરીએ કે જે પ્રમાણે કહીએ ને એક્ઝિટ પોલ એક્ઝેક્ટ પોલ નથી હોતા, પણ તમામની નજર એની પર હોય છે.
નમસ્કાર.
જે પ્રમાણે એક્ઝિટ પોલના આંકડા આવ્યા છે અને જે પ્રમાણે રાજકીય સમીકરણો ઉભા થયા છે, શું લાગે છે કેટલો અંતર એક્ઝિટ પોલને અત્યાર સુધીની જે રાજનીતિ આપે જોઈ છે, અત્યાર સુધીના મુદ્દા જોયા છે, અત્યાર સુધીનું મતદાનનું જે આખું એક ચિત્ર જોયું છે, શું કહેશો જયવંતભાઈ?
જો 2022ના વર્ષમાં આપણે યાદ કરીએ તો ઓમર અબ્દુલ્લા હોય કે પ્રશાંત કિશોર હોય, એવા ઘણા બધાએ કહી દીધું હતું કે તમે હવે 2024 ભૂલી જાઓ, 2029 પર મહેનત કરો.
હમ
એટલે એ તો સ્પષ્ટ હતું કે નરેન્દ્ર મોદી છે ત્રીજી વાર પણ ભાજપની સરકાર બનાવશે એકલા હાથે.
હમ
પરંતુ જ્યારે ગયા જૂનમાં ઇન્ડી ગઠબંધનની એક રચનાની શક્યતા ઊભી થઈ અને નીતિશ કુમારે પટનામાં બેઠક બોલાવી, એ પછી મુંબઈમાં મળી, બેંગલુરુમાં મળી, પરંતુ આ બેઠકમાં કોંગ્રેસને એવું હતું કે મધ્યપ્રદેશ, છત્તીસગઢ અને રાજસ્થાનમાં એ ચૂંટણી જીતશે અને એના કારણે એ ઇન્ડી ગઠબંધનમાં પોતાનો જે સીટ શેર છે એ વધારે માગી શકશે અને વડાપ્રધાન પદના ઉમેદવાર તરીકે રાહુલ ગાંધીજીને પ્રોજેક્ટ કરી શકાશે. પરંતુ આવું થયું નહીં અને એના કારણે દરેક જગ્યાએ ગડમથલ સર્જાય અને આજે આપણે જોઈ શકીએ છીએ કે પશ્ચિમ બંગાળમાં મમતા બેનર્જીએ 42 42 બેઠક ઉપર એકલા લડ્યા.
હમ
પંજાબમાં આમ આદમી પક્ષે કોંગ્રેસને કોઈ બેઠક ન આપી અને પોતાના ઉમેદવાર તો ગુજરાતમાં પણ એને પહેલા જ જાહેર કરી દીધા હતા અને ગઠબંધન પણ જાહેર કરી દીધું હતું. પછી કોંગ્રેસે નકાર્યું, પછી પાછું ઇન્ડી ગઠબંધનનું થયું એટલે પાછું ગઠબંધન થયું. તો આ પ્રકારના જે કંઈ પેલા થયા અંતરદ્વંદ એને અંદર, એની સામે ભાજપમાં પણ એવું નથી કે અંતર્વિરોધ કે અંતર્દ્વંદ કે સંતોષ કે કઈ હતું જ નહીં, એવું હતું જ નહીં.
હમ
પરંતુ સાથોસાથ ભાજપે જે ડેમેજ કંટ્રોલ કર્યા, એ જે અને એનું સંગઠન, નરેન્દ્ર મોદીનો ચહેરો, અને એના કારણે મને લાગે છે. ને સૌથી મોટી વાત એ છે કે વિકાસ કાર્યો, લાભાર્થીની સુધી લાભ પહોંચવો અને સાથોસાથ હિન્દુત્વ અને એક વારસા જે છે, એક લોકોને એવું લાગે છે કે આપણે અંગ્રેજોના શાસનમાં જે પેલું ચાલતું હતું એ જ પ્રકારનું શાસન. આમ હું નથી કહેતો, આ ગાર્ડિયનનો એક તંત્રી લેખ હતો જે 2014માં 18 મે પ્રગટ થયો હતો અને એમાં એમણે લખ્યું હતું કે 16 May 2014, the day will be remembered as a day when Britishers finally left India.
હમ
હવે આ બહુ મોટી વાત છે કે એ લોકોએ 16 મે જ્યારે પરિણામો આવ્યા ત્યારે જ એમણે આગાહી કરી દીધી હતી કે નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં જે શાસન આવશે એ શાસન આ જે કોંગ્રેસનું જે પ્રકારનું એલાઇટ પ્રકારનું શાસન હતું, જેમાં અંગ્રેજી ભાષીઓની બોલબાલા હતી, જે આપણે કહીએ છીએ કે લુટિયન્સ પ્રકારનો કલ્ચર, દક્ષિણના જે અમુક પેલા ચિદમ્બરમજી જેવા નેતાઓ હોય, નરસિંહરાવજી જેવા, બધા વિદ્વાન હતા, સુશ્રુત હતા, બધા એ પ્રકારના જ હતા, એમાં કોઈ બેમત પણ નથી.
હમ
પરંતુ એક ભારતના ગામડાના લોકો કે જેને સુધી એ અવાજ જતો નહોતો, જેમ ઇન્દિરાજી વખતે જતો હતો, એ પ્રકારનું કોઈ નેતૃત્વ હતું નહીં. એટલે અને બીજું કે જે કઈ કાયદાઓ અંગ્રેજો સમયના, એક કાયદો તો હું તમને કહું ને દિલીપભાઈ, અને બીજા બધાને ખ્યાલ જ હશે, છતાંય તે રિપીટેશન થાય તો પણ જાણવા જેવું છે કે એક કાયદો એવો હતો કે આપણે ત્યાં સુપ્રીમ કોર્ટનો કોઈ પણ નિર્ણય ગમે તેવો લેવાય, એ નિર્ણયને પલટાવવાની જે સત્તા હતી એ બ્રિટિશ રાણીના હાથમાં હતી, જે આપણે 2014 સુધી ચાલુ હતો આ કાયદો.
જી, બરાબર.
આ કેટલો ખતરનાક કાયદો કહી શકાય. જો બ્રિટનના રાણી છે આનો ઉપયોગ કરે ન કરે એ જુદી વાત છે, પણ આવો કાયદો ચાલુ રાખવો એ કેટલો દેશ હિતમાં સારો કહેવાય, ઉચિત કહેવાય.
હમ બરાબર.
તો આ પ્રકારના કાયદા હોય, ગુડગામનું ગુરુગ્રામ થવું, અલ્હાબાદનું પ્રયાગરાજ થવું, આવા, અને બીજું જે G20માં નાલંદા વિદ્યાપીઠ હોય, આની તો અનંત યાદી બની શકે એમ છે. રાજપથનું કર્તવ્ય પથ થવું, ઇન્ડિયા ગેટ ઉપર સુભાષચંદ્ર બોઝ થવું, આંદામાન નિકોબાર ટાપુ એના નામો.
પણ સાહેબ, એ ચૂંટણીના મુદ્દા બની શકે જયવંતભાઈ?
ચૂંટણીમાં આ તમે હવે ચૂંટણી છે, તમે માનો છો કે આપણે માનીએ છીએ કે પ્રચારમાં જે મુદ્દા આવે છે એ નથી હોતા. હવે લોકો છે સોશિયલ મીડિયા ઉપર તમે જોતા હશો કે આપણે ડિબેટ કરીએ છીએ એવું નથી, સોશિયલ મીડિયા ઉપર લોકો પોસ્ટ મૂકતા હોય છે, એમાં ચર્ચા કરતા હોય, સામસામે એક મંથન થતું હોય છે, વોટ્સઅપમાં ચર્ચા થતી હોય છે, ઇન્સ્ટાગ્રામ ઉપર તમે જુઓ ઢગલા બંધ એક જ મુદ્દા ઉપર ચર્ચા થતી હોય છે.
થાય છે, હા.
એટલે હવે એક 24/7, 24/7 એ હવે થઈ ગયું છે અને લોકો છે એટલા બધા અવેર થઈ ગયા છે કે લોકો પોતે એટલા મુદ્દા કહી શકે છે. કોઈ પણ પક્ષે, કોઈ કોંગ્રેસનું સમર્થક હોય તો એના મુદ્દા કહી શકે છે, કોઈ ભાજપનું સમર્થક હોય તો એના મુદ્દા કહી શકે છે. તો એ પણ ઘણીવાર આપણે એ લોકો જે મુદ્દા કહેતા હોય, યુટ્યુબમાં તમે જુઓ તો ઘણા બધા યુટ્યુબ ઇન્ફ્લુએન્સર છે, એને ત્યાં જે બધા એ સામાન્ય લોકો સુધી જાય છે. કેટલીક ચેનલોમાં જે જનતા, તમારે પણ હું કે ભૂલી રહ્યો કે કેમ ભૂલી શકું કે તમારે ત્યાં 3, 3:30 જે જનતાનો અવાજ એવો કાર્યક્રમ આવે છે, એમાં પણ લોકો છે પોતાની વાત કરે છે.
બિલકુલ.
તો એના કારણે આ પણ એક મોટી ઘટના છે કે તમે જે G20 થયું તો એમાં ભારતના નામે આમંત્રણ પત્રિકા અપાય, તો આ બધું પણ બહુ મોટી અસર કરતી હોય.
ઇન્ડિયાને એ તો સાહેબ હવે ઇન્ડિયા ગઠબંધને જયારે ઇન્ડિયા નામ આપ્યું ત્યારે આખી સ્ટ્રેટેજી ભારતીય જનતા પાર્ટીએ અપનાવી અને એને ભાજપ અરે ભારત નામ આપવામાં આવ્યું। अच्छा तिवारी साहब, क्या कहेंगे जिस तरह से एग्जिट पोल आ रहे हैं 400 प्लस, जो मतलब भारतीय जनता पार्टी बोलती थी कि एनडीए 400 प्लस ले जाएगी, और अभी खड़गे जी ने भी दावा किया है कि 279 अप इंडिया गठबंधन सरकार बना रहा है। जी।
जी, ऐसा खड़गे जी का दावा और जो सर्वे अभी चल रहे हैं, ये दोनों दो ऐसी धाराएं हैं कि देश की जनता पता नहीं वो ये लोग क्या बताना चाहते हैं।
हम्म
सर्वे तो ठीक है, एक अनुमान है और अनुमान आदमी लगाता है। खड़गे जी ने अगर अपना दावा किया है तो भी ठीक कर रहे हैं, क्योंकि कर्नाटक में खड़गे जी अपने क्षेत्र में तो ठीक ठाक कर रहे हैं, इसमें कोई दो राय नहीं। जहां तक इस चुनाव का सवाल है, चुनाव समाप्त हो गया, आज आखिरी चरण की वोटिंग थी और मैं स्वयं वोट डालने गया था। जहां मैं बैठा हूं यहाँ से लगभग 80 किलोमीटर दूर मेरा गांव, तो मैं वोट डाल के ही अभी लौटा हूं और वैसे ही हूं।
हम्म हम्म। बराबर।
ये चुनाव बिल्कुल भारतीय और अभारतीय तत्वों के बीच लड़ा गया एक युद्ध जैसा।
हम्म
इस चुनाव को आप इस रूप में देखिए कि जैसे किसी बच्चे को या कुछ अपने परिवार के बच्चों को लेकर के पिता घर से बाहर निकलता है किसी यात्रा में और बच्चों को कहता है कि बेटा पेड़ के नीचे ये फला पेड़ है, यहाँ थोड़ी देर बैठो, मैं अभी लौट के आता हूँ, फिर आगे चलेंगे।
हम्म
तो हमारे प्रधानमंत्री जी ने देश को वही खड़ा किया था। जिस दिन उन्होंने पार्लियामेंट में कहा था कि मैं 400 पार के बात की बात कर रहा हूं, तो उस दिन मनोवैज्ञानिक युद्ध उन्होंने शुरू कर दिया था और देश को बता दिया था कि हम लौट के आ रहे हैं, ये 4 महीने बीच में जाएंगे युद्ध में, चुनाव में, जो भी आप कहिए, जो भी नाम दीजिए इसका।
हम्म
और उन्होंने इसी स्वरूप में इस बार, क्या पिछली बार भी किया था उन्होंने, उसी स्वरूप में जब उन परसों अपना चुनाव प्रचार अभियान सारी चीजें समाप्त हो गई तो वो गए, अपनी साधना किए और साधना के बाद भी दुनिया की खबरों में बने रहे।
हम्म
वो स्वयं ईश्वर से स्वयं को जोड़ रहे थे, परम सत्ता से जोड़ रहे थे, लेकिन जो धरती की सत्ताएं हैं वो उनको लेकर खबर बना रही थी।
आज जब चुनाव समाप्त हो गया पूरी तौर पर 7वें चरण का, और जब नतीजों को लेकर के अलग अलग चैनलों पर अलग अलग रुझान दिखाए जा रहे हैं जो एग्जिट पोल के माध्यम से, तो निश्चित तौर पर सबके अपने अपने दावे हैं, अपनी अपनी चीजें हैं, अपने अपने ढंग से लोगों ने देखा है। 4 महीने वास्तव में बहुत अलग अलग ढंग से गुजरे हैं। देश के अलग अलग प्रदेशों, प्रांतों में अलग अलग प्रकार का मौसम है, अलग माहौल है। लेकिन इस पूरे माहौल में, पूरे परिवेश में, पूरे चुनाव को लेकर एक बात बहुत स्पष्ट है, यह चुनाव भारतीय बनाम अभारतीय विचारों को लेकर लड़ा जा रहा था और जनता निश्चित तौर पर भारतीयता को चुनकर फिर से मोदी जी को प्रधानमंत्री बनाने जा रही है। ये तो स्पष्ट, इसमें कोई संशय नहीं है, कहीं कोई शंका नहीं है। और प्रधानमंत्री नरेंद्र मोदी जी तीसरी बार प्रधानमंत्री बनने जा रहे हैं, इसमें कोई संदेह नहीं। आज जब चुनाव समाप्त हो गया है तो हम ये कह सकते हैं।
ચલો, બિલકુલ બિલકુલ. જયેન્દ્રભાઈ, જે પ્રમાણે વાત થાય છે કે હવે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ત્રીજી વાર પણ વડાપ્રધાન બનશે, ભારતીય જનતા પાર્ટીની એનડીએની સરકાર બને છે અને બહુમતથી બને છે, આ વાત આવે છે ત્યારે શું લાગે છે કે જે 303 બેઠકો અને જે પ્રમાણે એક્ઝિટ પોલ ને એક્ઝેક્ટ તો બહુ અલગ વસ્તુ છે કે જ્યારે પરિણામ આવે ત્યારે લાગે છે, 303 બેઠકો ભારતીય જનતા પાર્ટી હતી ને એનડીએની કદાચ જો એડ કરીએ તો 353 કે 55, 355 જેવી બેઠકો હતી, એમાં કોઈ નુકસાન જોઈ રહ્યા છો ભારતીય જનતા પાર્ટીને અને બીજી તરફ ઇન્ડિયા ગઠબંધનને ક્યાં જોઈ રહ્યા છો?
ઇન્ડિયા ગઠબંધન અને ભાજપના બંનેમાં ઘણો બધો વિરોધાભાસ છે. ભાજપની જોડે સૌથી સબળ પાસું એનું સંગઠન છે. સંગઠનની સાથે એના રહેલા સાથી વિવિધ પાક છે. વિદ્યાર્થી પરિષદ હોય, વિશ્વ હિન્દુ પરિષદ હોય, જૂનું બજરંગ દળ હોય કે આરએસએસ હોય, આ બધાના સમર્પિત કાર્યકર્તાઓ ભાજપના માટે કામ કરે છે. ઇન્ડિયા ગઠબંધનમાં જે જે રાજકીય પાર્ટીઓ છે એમનો માત્ર ને માત્ર રાજકીય અસ્તિત્વ સિવાય બીજી કોઈ સોશિયલ એક્ટિવિટી કે બીજા કોઈ સંલગ્ન બીજા પાસાઓ નથી. એટલે મોટો બેનિફિટ ભાજપને એ મળે છે કે આવા બધા એની સબ બ્રાન્ચો જે છે એ એને મદદ કરે છે. અને તમે એનો દાખલો જુઓ, જે તમે એમને સર્વેની વાત કરી કે કેરળમાં અને તામિલનાડુમાં 1થી 2 સીટ ભાજપ લઈ જાય છે. કેરળમાં, તામિલનાડુમાં લાસ્ટ ચૂંટણીમાં, વિધાનસભાની ચૂંટણીમાં જે વોટિંગ શેરિંગ થયેલું, જે વોટ્સ મળેલા, એ પરથી ભાજપના અને આરએસએસના શીર્ષસ્થ નેતાઓને એવું લાગ્યું કે આ સ્ટેટમાં આપણે કઈ રીતે કામ કરવું છે. ત્યાં આગળ એમને રાજ્ય નેશનલ આરએસએસની ત્યાં શિબિર રાખી. That means કે પબ્લિક મીડિયામાં લોકોને નજરમાં જ્યારે એમની નગરપાકની ચર્ચાઓ નીકળી, યાત્રા નીકળે તો લોકોને ખબર પડે કે આટલી બધી શિસ્તબદ્ધ સંઘ કામગીરી કરી રહ્યું છે. અને સંઘના જ કારણે તમે સમજો, ભાજપ કરતા સંઘના કારણે ભાજપને સાઉથ ઇન્ડિયામાં સીટોનો બેનિફિટ બી થવાનો અને વોટ શેરિંગ બી વધવાનું છે. સવાલ આવે છે કે અન્ય સ્ટેટમાં નુકસાનમાં મને એવું લાગે છે કે એનડીએને સૌથી મોટું અને ભાજપને નુકસાનના એક સ્ટેટ સૌથી વધારે હું સામે વેસ્ટ બેંગાલને ગણી રહ્યો છું. વેસ્ટ બેંગાલમાં જે પ્રકારે મમતાનું જે શાસન ચાલી રહ્યું છે, અને કોઈ બી રાજકારણમાં એક નિયમ છે કે સ્ટેટ ગવર્મેન્ટ જેની હોય એનો એડવાન્ટેજ એની પાર્ટીને મળે જ છે.
અચ્છા, પણ સાહેબ, દાવો ભારતીય જનતા પાર્ટી કરી રહ્યું છે, ભલે વેસ્ટ બેંગાલમાં મમતા બેનર્જીનું ચાલતું હોય, પણ ભારતીય જનતા પાર્ટીએ દાવો કર્યો છે કે આ વખતે વેસ્ટ બંગાળમાં બેસ્ટ પરફોર્મન્સ ભારતીય જનતા પાર્ટી કરશે.
દિલીપભાઈ, મેં તો 30 વર્ષ પહેલાની સીપીઆઈની સરકારની પરિસ્થિતિ જોયેલી છે. બોમ્બ બાઇટિંગ તો અત્યારે લોકો એક આ સોશિયલ મીડિયામાં આવતા ત્યાં મેં બિલકુલ મારા અંગત સાથી જોડેથી મેં જાણેલું છે, બહુ વરિષ્ઠ વ્યક્તિ હતા, એમને એમ કીધેલું કે જ્યારે સીપીઆઈની સરકાર હતી એ જમાનામાં અમને માળામાં, એટલે જે આપણો મોટું મોહલ્લો આવતો હોય એવો દરવાજામાં પૂરી દેવામાં આવતા, ત્યાં આગળ મતદાન સેન્ટરો પર પોકેટમાં એ લોકો બોમ્બ લઈને આવતા અને કોઈ વિરોધી પાર્ટી વાળો આવતો હોય સીપીઆઈની સામે વખત કોંગ્રેસ હતી તો કોંગ્રેસી કે અન્ય પાર્ટી વખત ભાજપ એક્ટિવ બી નતું એટલું બધું ત્યાં, ત્યારે એ લોકો બોમ્બ ફેંકીને લોકોને મતદારોને ભગાવતા. આ પરિસ્થિતિ 30 થી 35 વર્ષ પહેલા બી હતી, સીપીઆઈના શાસનમાં બી હતી અને એ જ માનસિકતા વાળા.
ચલો જયેન્દ્રભાઈ, પંજાબમાં શું લાગે છે? આપ કહી રહ્યા છો કે વેસ્ટ બેંગાલમાં તો માની લો કે કદાચ મમતા બેનર્જીનું જોર ચાલે, પણ પંજાબમાં શું લાગે છે કે ભારતીય જનતા પાર્ટીને એમાં ફાયદો થઈ રહ્યો છે?
પંજાબમાં જે પ્રકારે મફત આપવાની જે બેનિફિટના લાભ આપવાની વાતો થઈ એના કારણે એવું થયું છે કે ભાઈ પંજાબના લોકોને એવું છે કે જે બધા અત્યારે કેવું થઈ ગયું છે કે વ્યક્તિઓ બધા જ જાણી ગયા છે રાજકારણીઓ કોણ છે અને રાજકારણમાં શેના માટે લોકો આવી રહ્યા છે. એના કારણે એક સ્થિતિ એવી ઊભી થઈ છે કે ભાઈ માન જે કરે છે આપણા માટે કરે છે, આપણા માટે કરે છે. બીજી વસ્તુ, જે પંજાબી ફેમિલીના લોકો કેનેડામાં સેટ થયેલા છે એ લોકોના પારિવારિક રિલેશનોના કારણે, એ લોકોનું આર્થિક સામ્રાજ્ય સાચવવાના કારણે, એ લોકોના બિઝનેસ બેનિફિટ્સ માટે જે કનેક્શન છે પંજાબના અને કેનેડાના, એના કારણે હું એવું માનું છું કે આપને બેનિફિટ મળી રહ્યો છે. પણ એની સામે કોંગ્રેસી અને અકાલી દળના જે સમર્થકો છે એ લોકોને ખબર છે કે રાજકીય અસ્તિત્વ જો આપણું જાળવી રાખવું હોય તો હવે આપ તો ચાલવાની જ છે સરકારમાં, જે સ્ટેટ ગવર્મેન્ટમાં છે, તો આપના અરે અકાલી દળના જે સમર્થકો છે, કાર્યકર્તા છે, એના જવાબદાર વ્યક્તિઓ છે, એ લોકોનું થોડું સ્વિંગ બીજેપી તરફ થઈ ગયું છે. કેમ કે આફ્ટર ઓલ અકાલી દળ સાથે વર્ષો સુધી ભાજપે ભાગીદારીમાં સરકાર ચલાવી છે, કેન્દ્રમાં બી ભાગીદાર બનેલું છે.
ઓકે.
એટલે ભલે સુરજીતસિંહ બરનાલા કે પ્રકાશસિંહ બાદલની ફેમિલીના લોકોનું રાજકારણમાં અસ્તિત્વ ઓછું થઈ ગયું, પણ એ પાર્ટીના સમર્પિત કાર્યકર્તાઓ જે લોકો હતા, જે વિચારધારાથી અકાલી દળ જોડે જોડાયેલા, એ લોકોનું એક મનોવલણ બીજેપી તરફ ગયું છે અને એનો એડવાન્ટેજ બીજેપી લઈ.
ચલો, બિલકુલ બિલકુલ. હું જયેન્દ્રભાઈ આવું. અશ્વિનભાઈ, 400 પ્લસ નો નારો તો બહુ જોરશોરથી ભારતીય જનતા પાર્ટીએ, વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ આપ્યો અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓને, આપના જેવા જે સંનિષ્ઠ નેતાઓએ પણ આપ્યો જોરશોરથી.
જી
શરૂઆતમાં 1, 2, 3 ચરણ સુધી જયારે મતદાન થયું ત્યારે આ નારો બહુ ગુંજતો રહ્યો, પછી ક્રમશઃ નારો શાંત થતો ગયો અને હવે જયારે એક્ઝિટ પોલ આવી રહ્યા છે ત્યારે પણ અશ્વિનભાઈ 400 પ્લસ ભારતીય જનતા પાર્ટી બહુ એવું સ્પષ્ટ ચિત્ર દેખાતું નથી.
દિલીપભાઈ, ભારતીય જનતા પાર્ટી જીતે છે એ ચિત્ર તો સ્પષ્ટ છે.
હા, એટલે એટલી જ અપેક્ષા હતી.
ભારતીય જનતા પાર્ટી અને એનડીએ એનું ઘટક દળ 375 80 સુધી પહોંચે છે એવું પણ ઘણા બધા એક્ઝિટ પોલ કહે છે. હવે 4 તારીખે ખબર પડશે.
બરાબર.
એક ઉચ્ચતમ જે લક્ષ્ય રાખીને પાર્ટી ચાલી ત્યારે ત્રીજી ટર્મ આ દેશની સુજ્ઞ મતદારોએ ભારતીય જનતા પાર્ટીને આદરણીય નરેન્દ્રભાઈ મોદીને આપી, એ ખરેખર આ ચૂંટણીનું બહુ મોટું મહત્વ બતાવે છે. આ દેશ માટે આવતા દિવસનો મજબૂત પાયો નાખનાર અગર કોઈ હોય તો વિચારધારા છે. હમણાં તિવારીજી એમ કહ્યું, હવે આ દેશની અંદર ભારતીય વિચારધારા, એકાત્મ માનવવાદ, અખંડ ભારત, ભારતીય કાયદા કાનૂન, લોક કલ્યાણ, સૌનું કલ્યાણ, ગુડ ગવર્નન્સ, આવા તમામ વિચારોના આધારે આ અત્યારે મતદાન થયું હોય તેવું મારું સ્પષ્ટ માનવું છે. ભારતીય જનતા પાર્ટી જનસંઘથી એની જે વિચારો મૂક્યા હતા એ પરિપૂર્ણ કર્યા.
પણ સાહેબ, અશ્વિનભાઈ તો મુદ્દા, અશ્વિનભાઈ બરાબર છે, બધા જ મુદ્દા હતા, પણ જ્યારે સભાઓ થતી હતી ત્યારે તો વાત આવતી હતી મંદિરની, મસ્જિદની, પછી મંગલસૂત્રની આવતી હતી, મુસ્લિમની આવતી હતી, મદ્રેસાની આવતી હતી, મ મ મ આ જ વાતો આવી છે.
દિલીપભાઈ, આ બધા જ મુદ્દા ભારતીય જનતા પાર્ટી જનસંઘથી એના મેનિફેસ્ટોમાં લીધેલા છે. રામ મંદિર બનાવવાનું કહ્યું હતું, કર્યું. 370 કલમ હટાવી, 3 તલાક હટાવ્યું. અરે હિન્દુત્વ પણ છે. ભારતીય જનતા પાર્ટી ગૌરવ સાથે લે છે, પણ હિન્દુત્વને આગળ કરે છે.
મેનિફેસ્ટોમાં બીજા પણ મુદ્દા હતા.
તો ભારતીય જનતા પાર્ટીમાં ભારતીય સંસ્કૃતિ ભારતીય દર્શન દેખાય છે એટલા માટે સૌનો સાથ સૌનો વિકાસ, ગરીબોનું, દલિતોનું, પછાતોનું કલ્યાણ, વેલફેર સ્ટેટ, અને એટલા માટે 80 કરોડ લોકોને રાશનની સુવિધા, 13.5 કરોડ લોકો ગરીબી
અશ્વિનભાઈ, બધું સભામાં બધી વાત થઈ ગઈ છે, બધું થઈ ગયું છે, પણ એક સવાલ એ પણ છે કે એક્ઝિટ પોલ પ્રમાણે જે પ્રમાણે હિન્દી બેલ્ટ છે, તમે જે ગેઇન કરેલું, પછી રાજસ્થાન હોય, ગુજરાત હોય, મધ્યપ્રદેશ હોય, એમાં ક્યાંક એનડીએ નુકસાન કરતું નજરે પડી રહ્યું છે અશ્વિનભાઈ.
સાહેબ, ઉત્તર પ્રદેશની વાત કરીએ તો લગભગ 74ની આસપાસની સીટોની વાત એક્ઝિટ પોલ અને કોઈ સટ્ટાના મિત્રો પણ કહી રહ્યા છે. હું બંગાળમાં અત્યારે જે વધી રહ્યું છે એ પણ એક આ દેશ છે ને એ એક અલગ વિચારધારાને ધક્કો મારવા માંગે છે કે નહીં ચાલે. પંજાબમાં પણ આપને હું ડંકાની ચોટ ઉપર કહું, ભારતીય જનતા પાર્ટી એકલા હાથે લડી, એના કારણે આશાવાદ જન્મ્યો છે. અને હું એમાં મારી પાસેના જે વિશ્લેષણ આંકડા છે, ગુજરાત દેશની અંદર એક સામૂહિક રીતે સૌ જ્ઞાતિઓ ભારતીય જનતા પાર્ટીને સપોર્ટ કરી રહી છે. ઉત્તર પ્રદેશમાં દલિતોએ સારો એવો સપોર્ટ કર્યો છે. એ જ રીતે પંજાબમાં પણ હિન્દુ અને શીખ આ પ્રકારે મતદાન થયું છે. અકાલી ત્યાં નેસ્તનાબૂદ થઈ રહ્યું છે. કોંગ્રેસનો જે બેઝિક વોટર હતો 28-30% દલિત મતદાર, એ આ વખતે ભારતીય જનતા પાર્ટી તરફ વળ્યો છે. એટલે કે સૌને લાગે છે.
ચલો, સારું છે કે અકાલી દળ ભારતીય જનતા પાર્ટી સાથે હતું ત્યારે ઓકે, અત્યારે નેસ્ત નાબૂદ થઈ રહ્યું છે. અશોક પંજાબી, બિલકુલ જે દાવા કરવામાં તો આવી રહ્યા છે, ખડગેજી પણ બહુ જોરશોરથી કહી રહ્યા છે, પણ એક્ઝિટ પોલમાં નો ડાઉટ પરિસ્થિતિ બહુ સારી છે, મજબૂત છે, સાવ એવી સ્થિતિ પણ નથી અને આપણે કહેતા પણ નથી કે એક્ઝિટ છે એક્ઝેક્ટ છે, પણ આખરે કેટલો આશાવાદ એક્ઝિટ પોલને લઈને છે આપને?
ના, તમારી આ વાતથી જ આગળ વધવા માંગુ છું કે એક્ઝિટ એટલે એક્ઝેક્ટ નથી, એ તો બધા સ્વીકારીને ચાલે છે. આશાવાદનો જ્યાં સુધી પ્રશ્ન છે તો આશાવાદ દરેક રાખી શકે છે. અત્યારે આપણા અશ્વિનભાઈ પણ એ જ વાત કરતા હતા. અને વાત એટલી જ છે કે આ ચૂંટણી કયા મુદ્દાઓને લઈને લડી છે. આ ચૂંટણીમાં જે સરકાર બનાવશે એ સરકાર આગામી 5 વર્ષ માટે શું કરશે એનો રોડમેપ જે છે આ ચૂંટણીમાં સાફ થઈ ગયું હતું, કારણ કે લગભગ 2 મહિના સુધી સતત આ પ્રચાર ચાલેલો અને આ પ્રચારની અંદર તમે જોઈ શકો છો કે એટલી હદ સુધી ભારતીય જનતા પાર્ટી અને એમના સર્વોચ્ચ નેતા જે ભાષાનો ઉપયોગ કરતા હતા એની અંદર કોઈ જગ્યા ઉપર, હું અશ્વિનભાઈને સવાલ પૂછવા માંગુ છું કે 370 370ની વાત કરો છો, આ વાત કરો છો, પણ કોઈ જગ્યા ઉપર બેરોજગારીની વાત કે મોંઘવારીની વાત કે બહેનો ઉપર થતા અત્યાચારની વાત કે ખેડૂતોની આવક બમણી કરી દેવામાં આવશે, કામદારોના લઘુત્તમ પગાર, ચીનની ધરતી પાછી લેવાની, આ કોઈ બુનિયાદી મુદ્દા ઉપર વડાપ્રધાન શ્રી હોય કે ભારતીય જનતા પાર્ટી નેતાએ કોઈ વાત કરી નથી.
આમાં ભારત કે અભારતનો સવાલ નથી, ભારતીય કે અભારતીયનો સવાલ નથી. જો કોઈ વ્યક્તિ અને ભારતીય ભારતીયમાં જોડવાની વાત કરે છે, મને લાગે છે કે પોતે જ ભારતીય નથી. આ ચૂંટણી છે, ચૂંટણીની અંદર મતભેદો હોય, વિચારધારાત્મક મતભેદો હોય, એમાં કોઈ ભારતીય થઈ જાય અને કોઈ અભારતીય થઈ જાય, આ જે સૂચન છે કે આ જે વિચાર છે, આ વિચાર જ બોગસ છે. અને જે આ વિચાર કરે છે મને લાગે છે પોતે જ અભારતીય છે. હવે કોંગ્રેસનો જ્યાં સુધી સવાલ છે તો કોંગ્રેસે આ ચૂંટણીમાં સારા મુદ્દા રજૂ કર્યા છે અને મારા આંકડા પ્રમાણે 200 રેલીઓ વડાપ્રધાનશ્રીએ કરી, એ 200 રેલીઓમાં 1000થી વધુ વખત ખાલી કોંગ્રેસનું જ નામ લીધું છે. એમના દરેક પ્રવચનમાં કોંગ્રેસને વિરોધમાં કોંગ્રેસને ગાળો ભાંડવા સિવાય બીજું કશું કર્યું જ નથી. કોંગ્રેસ આવશે તો તમારું મંગલસૂત્ર લઈ લેશે, તમારી ભેંસ લઈ લેશે, તમારી પાણી ટોટી લઈ જશે, મુસલમાન આપી દેશે. આ દેશના વડાપ્રધાન જેમને સોગંદ ખાધી છે બંધારણની, આ હિન્દુ મુસલમાન કરે પોતે કરે. આ તો દુનિયાનું નામ અમારા આપણા દેશનું ખતમ ખરાબ કરી નાખ્યું. કાં તો તમે કઈ અમે આ બંધારણ નથી માનતા, સંવિધાન નથી માનતા, જાહેર કરી દો, તાકાત હોય તો.
પણ અશોક પંજાબી, એ વડાપ્રધાનને લોકો પસંદ કરે છે, વડાપ્રધાનની આખી સરકાર તમે જુઓ કે
પસંદ એક જમાનામાં પસંદ તો રાવણને લંકાની રાવણને પણ કરતા હતા. આ લંકા રાવણ જે છે સોનાની લંકા હતી, પસંદ કરવાનું કોઈ સવાલ નથી. હિટલરને પસંદ નહોતા કરતા. હિટલર જ્યાં સુધી જીવત હતા ત્યાં સુધી લોકો એને પસંદ કરતા હતા. ઇન્દિરા ગાંધીને નહોતા પસંદ કરતા, સ્ટાલિનને નહોતા પસંદ કરતા. પસંદગી નાપસંદગી કોઈ બેરોમીટર નથી, માપદંડ નથી. માપદંડ છે કે તમે વ્યવહારમાં શું કરવા માંગો છો, શું વ્યવહારમાં તમે શું કરો છો, તમે ભારતને ક્યાં લઈને ઉભો કરી દીધું. અમારો મુદ્દો આ છે કે 20 કરોડથી વધુ લોકો ગરીબીની રેખામાં આવી ગયા. જે રીતે કોરોનાનો ઉપયોગ કરીને
સાહેબ 25 કરોડ લોકોને ગરીબીમાંથી બહાર લાવ્યા છે પંજાબી સાહેબ, 25 કરોડ લોકો.
નહીં, ગરીબીમાં ખસેડ્યા છે, ગરીબીમાં લાયા છે. અમીર અમીર થાય છે, ગરીબ ગરીબ થાય છે. અદાણી અંબાણીની દોલત આસમાન છુએ છે. લોકો પાસે રોજગાર નથી, ભૂખ્યા મરી રહ્યા છે, નોકરીઓ નથી મળતી. આ એન્જિનિયરિંગ પાસ કરીને છોકરા 6,000ની નોકરી ગોતે છે, નથી મળતા.
ચલો ચલો પંજાબી સાહેબ, હવે
સાંભળો સાંભળો, ખેડૂતો આપઘાત કરી રહ્યા છે. હવે આ ચૂંટણીમાં જે મુદ્દાઓ હતા એ મુદ્દાઓને એક બાજુ રાખીને અને ફક્ત તમે હિન્દુ મુસલમાન કરાયું છે, જીતે કે ન જીતે અગત્યની વસ્તુ છે, વિચારધારાનો મોટો સવાલ છે. અને કોંગ્રેસે સાફ કહ્યું છે કે બંધારણ લોકશાહી.
ના એટલે પણ સાહેબ પંજાબી સાહેબ, એક વસ્તુ છે કે તમારા મુદ્દા પણ સાચા છે કે એ પણ સાચા છે, પણ આ જનતા પણ ક્યાંક વિચાર કરતી હોય છે, મુદ્દાઓ પર ધ્યાન આપતી હોય છે. એટલે જનતા એ મુદ્દાઓ આધારિત જે ચૂંટણીમાં પોતાનું મતદાન કરતી હોય છે અને સરકાર પસંદ કરતી હોય છે. એટલે જનતાઓએ કયા મુદ્દા પસંદ કર્યા છે એ પણ બહુ અગત્યનું છે. એક નાનો બ્રેક લઈએ છીએ, બ્રેક બાદ ફરી મળીને આપણે આ ચર્ચાને આગળ વધારીએ છીએ.